નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ઘણા સમય બાદ હું ખેતરમાં આવ્યો છું અને આજે ડાંગરનું કામ છે, તો આપણે હાર્વેસ્ટર બોલાવ્યું છે અને ડાંગર કાપવાની છે તે બતાવું. તો હાર્વેસ્ટર કેવી રીતે કામ કરે છે એ જોઈએ. આ રીતે આપણે ખેતરમાં ડાંગર બધી સૂકવી દીધી છે. સુકાઈ જાય એટલે આપણે વેચવા જઈશું પંસોરા. તો મિત્રો, આજે અમારા બધા જ ખેતરમાં અમે હાર્વેસ્ટરથી ડાંગર કપાઈ લીધી. જો, બધી ડાંગર કપાઈ ગઈ છે. હવે અમે ઘરે જઈએ. અમારે બધી ડાંગરનું કામ પૂરું થઈ ગયું.